ઝડપી પાડ્યા પોલીસે સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયાની પચાસ ગ્રામ ડ્રગ્સ એક ફોર વ્હીલર કાર રોકડા રૂપિયા અઢાર મળીને કુલ બાર લાખ સત્તાણું જપ્ત કર્યો હતો ત્યારબાદ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ ફોર વ્હીલર ગાડીમાં મુંબઈ જઈને રાત્રિના સમયે મેપ્ટ્રોન ડ્રગ્સનો જથ્થો કરી દઈને પોલીસથી બચવા સારું ફોર વ્હીલર ના સ્ટેરિંગના હોર્નના ફાઈબર ના કવર નીચે છુપાવીને સુરત શહેરમાં લાવીને છૂટક વેચાણ કરતા હતા મળતી માહિતી પ્રમાણે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શામધેમ બીઆરટીએસ બસ સ્ટેન્ડ ની બાજેથી જાહેર રોડ પરથી પ્રતિબંધિત મેપ્ટ્રોન ડ્રગ્સ લઈ આવનાર આરોપી પંકજકુમાર નંદલાલભાઈ પાસવાન

ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાય કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે આવી જ રીત આ જ અનુસંધાને ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો એની સાથે સરફરાજ અંસારી રોહનકુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત આ ચાર ઇસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે એક સુરતનો જ છે એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા જાય એમને ફિઝિકલ વેરીફાય કરતાં પહેલાં એમની પાસેથી કોઈ જ મુદ્દામાલ નહોતો મળ્યો પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે એ સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે અહીંયા ક્યાંથી લાવતા હતા કોને કોને આપતા હતા આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે પણ